મિત્રો, હું છું રીટુ અને હું આજે અમદાવાદ રિવર
अभी मजा आएगा ना भिड़ो।
ફ્રન્ટ પર ગાંડ મરાવા આવી છું. આજે તો ગમે તે થાય પણ હું ગાંડ મરાવીને જ રહીશ. અરે વાવ યાર, ખાર અહીં તો બહુ બધા હેન્ડસમ છોકરાઓ છે. કોઈક ને કોઈક તો મારી મારવા વાળો મને અહીં મળી જ રહેશે. દેખ, આ ચોદુઓને ખબર નહીં શું થાય છે. ભેન ચોદ, મારા બોલ જોઈને પણ મને ભાવ જ નથી આપતા. આ ડોફાઓનો તો ઊભો જ નહીં થતો લાગતો. હેલો ફ્રેન્ડ્સ, શું તમારે પણ મને મારવી છે? તો આવો, હું મારવા આવી છું. જલ્દી કોમેન્ટ કરો જે મને મારવા માંગે છે. મિત્રો, આ મારી પાછળ ઊભા છોકરાઓ ક્યારના મને લાઈન માર્યા કરે છે
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને વાતો કરે છે કે મારી થપથપાવાની છે અને મને એમનો ચુસાડવો છે. મિત્રો, મને તો આ ચાર છોકરા લીટી જેવા લાગે છે. કોઈને છ ઇંચથી મોટો લાગતો નથી. મારી તો ઈચ્છા અધૂરી રહી જવાની યાર. મિત્રો, આ ભેંચોદોનો મોંમાં ચૂસી ચૂસીને થાકી, પણ આ લકોટાઓનો તો ઊભો પણ નથી થતો યાર ને અલગ. તો મિત્રો, મારી તો ઈચ્છા અધૂરી રહી ગઈ. તમે આવી જાઓ ને મને ઠોકવા, હું રાહ જોઉં છું તમારા ડોફાની.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
લાઈક અને કોમેન્ટ કરજો મિત્રો.
હા હા, ચોક્કસ.
મિત્રો, હું છું રીટુ અને હું આજે અમદાવાદ કાંકરિયા ઝૂમાં ગાળ મરાવા આવી છું. પણ આજે તો મારી ગાળ ગુફા થઈ જવાની છે. અરે બાપ રે, આ હાથીનો તો કેટલો મોટો છે. વાવ યાર, કાશ મને પણ કોઈ આવડા મોટા ડોફા વાળો મળી જાય તો મારે જલસા પડી જાય. હું તો રાત દિવસ બસ ઠોકવતી જ રહું. મિત્રો, મારા સંતરા જુઓ કેટલા મોટા અને રસીલા થઈ ગયા છે. તમને જ્યુસ કાઢી આપું, તમે ટેસ્ટ કરશો ને? શું મિત્રો, તમે પણ મને ઠોકવા માંગો છે તો આવી જાઓ, હું તો કરાવવા માટે આવી ગઈ છું. જલ્દી મેસેજ કરો, વહેલા તે પહેલા હારીએ. મિત્રો, હું છું રીટુ અને હું આજે અમદાવાદના અટલ બ્રિજ પર ગાંડ મરાવા આવી છું. કોઈને મારી મારવાની ઈચ્છા હોય તો આવી જાઓ જલ્દી. આજે મને મળી ગયા છે આ ચોદુ, જે મને સોદવના છે. તો મિત્રો, અમદાવાદમાં કોઈ જગ્યા હોય તો જણાવો, તો ત્યાં હું સોદવી શકું. આ ભાઈ પાછા મારી પાછળ આંગળી ઘાલી અને પૂછે છે કેવી લાગે છે. આ ચોદુને ખબર નહીં શું થાય છે, ભેનચોદને ઊભો થઈ ગયો લાગે છે આનો તો કરી.